પંચમહાલથી વિગતો આવી રહી છે. કફ સિરપના વેચાણ મામલે કેન્દ્ર સરકારના નિયમોના ધજાગરા ઉડ્યા છે. Panchmahal જિલ્લામાં મેડિકલ સ્ટોર્સમાં નિયમો માત્ર કાગળ પર હોય તેવું લાગી રહ્યું છે. પ્રિસ્ક્રિપ્શન વિના જ અહીંયા કફ સિરપ આપવામાં આવી રહી છે. ન્યૂઝ કેપિટલના સ્ટિંગ ઓપરેશનમાં આ મોટો ખુલાસો થયો છે. પ્રિસ્ક્રિપ્શન કે પૂછપરછ વિના જ મેડિકલ સ્ટોરમાં કફ સિરપ આપવામાં આવી રહી છે. ન્યૂઝ કેપિટલની ટીમે ગોધરાની કાન્હા મેડિકલ સ્ટોરની તપાસ કરી. શહેરાની અંજની મેડિકલ સ્ટોરમાં પણ રિયાલિટી ચેક કર્યું. મેડિકલ સ્ટોર ધારકોએ પ્રિસ્ક્રિપ્શન વિના જ કફ સિરપ આપી. કફ સિરપના વેચાણના નિયમોનું પાલન ક્યારે થશે તે મોટો સવાલ છે. મેડિકલ સ્ટોર સંચાલકો બાળકો માટે જોઈએ કે મોટા લોકો માટે એટલું પૂછીને જ કફ સિરપ આપી દે છે. કફ સિરપના વેચાણ અંગે કેન્દ્ર સરકારે નિયમો કડક કર્યા છે. ડોક્ટરના પ્રિસ્ક્રિપ્શન વિના મેડિકલ સ્ટોરમાંથી નહીં મળી શકે કફ સિરપ, છતાં પણ લોકો બેફામ કફ સિરપ વેચી રહ્યા છે. બાળકોની સુરક્ષાને લઈને કેન્દ્ર સરકારે નિયમો કડક કર્યા છે. બાળકોના મોતના કિસ્સા વધતા ડ્રગ એડવાઇઝરી કમિટીનો એક્શન પ્લાન પણ સામે આવ્યો હતો. અત્યાર સુધી cough syrup over the counter દવાઓની શ્રેણીમાં આવતી હતી. હવે આ પ્રથા પર રોક લગાવવામાં આવી છે. ડ્રગ એડવાઇઝરી કમિટીએ કફ સિરપને પ્રતિબંધિત શ્રેણીમાં મૂકી છે. તો આ મોટા સમાચાર આવી રહ્યા છે કફ સિરપને લઈને. જ્યારે અમારી ટીમ અહીંયા રિયાલિટી ચેક કરવા માટે પહોંચી તો વાસ્તવિકતા જે સામે આવી તે જોઈને તમારા પણ હોશ ઉડી જશે. કફ સિરપના વેચાણ મામલે કેન્દ્ર સરકારના નિયમોના ધજાગરા અહીંયા ઉડતા જોવા મળ્યા છે. Panchmahal જિલ્લામાં મેડિકલ સ્ટોર્સમાં નિયમો માત્ર કાગળ પર હોય તેવું લાગી રહ્યું છે. પ્રિસ્ક્રિપ્શન વિના જ અહીંયા કફ સિરપ આપવામાં આવી રહી છે. અને આ અંગે વધુ માહિતી મેળવીશું. દશરથ અમારી સાથે સંવાદદાતા સીધા અહીંયા જોડાયા છે. દશરથ, જે રીતે કફ સિરપ માટેના નિયમો બનાવવામાં આવ્યા છે, કોઈ પણ પ્રિસ્ક્રિપ્શન વગર કફ સિરપ ન આપવી તેવું કડકપણે કહેવામાં આવ્યું છે, છતાં પણ આપના ધ્યાને જે વાસ્તવિકતા સામે આવી તે શું હતી?
જી, બિલકુલથી Panchmahal જિલ્લા સહિત રાજ્યની અંદર તમામ મેડિકલ સ્ટોર પર આજે પ્રિસ્ક્રિપ્શન વગર જ આજે દવાની બોટલ છે, જે કફ સિરપ છે તે આપવામાં આવે છે. સાથે સાથે એટલું જ નહીં, દવાની ગોળીઓ પણ આ પ્રિસ્ક્રિપ્શન વગર, ડોક્ટરની સલાહ વગર પણ આપવામાં આવે છે. કહી શકાય કે આરોગ્ય સાથે ખૂબ જ મોટા ચેડા થઈ રહ્યા છે. ત્યારે આ જે મેડિકલ સ્ટોર ધારકો છે તે કઈ રીતના આ પૂછપરછ વગર સામાન્ય રીતને આપી દેતા હોય છે અને જે રીતના જે બોટલ આપે છે કફ સિરપની તેમાં પૂછીને જ આપે છે કે તમારે નાના માટે જોઈએ કે મોટા માટે. એટલે કહી શકાય કે તેઓ જાતે જ ડોક્ટર એક બની ગયા હોય તેમ પોતાની જાતે જ એક પોતાની છબી ઊભી કરીને જ પોતા દવા આપતા હોય છે. ત્યારે કહી શકાય કે આ રીતના કરવાથી આરોગ્ય સાથે કેટલા પણ ચેડા થઈ શકે છે અને કેટલાક બાળકોના પણ જીવ ગુમાયા છે. ત્યારે આ જોવું એ રહ્યું કે તંત્ર દ્વારા આ પગલા ક્યારે પગલા લેશે.
જે પરિસ્થિતિ સામે આવી હતી, આપે જ્યારે દવાની દુકાન ઉપર ગયા અને આપે દવાની કફ સિરપની આ બોટલો માંગી તો કેવા પ્રકારનું વર્તન હતું, કેવી રીતે તમને બોટલ આપી દીધી, તમને શું પૂછવામાં આવ્યું અને આ બધી બાબતોને લઈને તમે ત્યાંના સ્થાનિકો સાથે વાતચીત કરવાનો પ્રયત્ન કર્યો, તેમનું શું કહેવું છે?
જી બિલકુલ, જે રીતના આપણે સીધે સીધા મેડિકલ સ્ટોર પર જતા હોઈએ છીએ ત્યારે મેં પણ એ રીતના જ ગયો અને મેં કીધું કે મારે કફ સિરપ જોઈએ છે, તો કે કેવો કફ છે, કેવી તકલીફ છે. મેં કીધું કે મને આ રીતના તકલીફ છે અને મારા માટે જોઈએ છે, તો સીધી રીતના તેઓએ એક બોટલ કાઢીને 100 mlની આપી દીધી મને. અને એ સિવાય પણ આજુબાજુના લોકો પણ જ્યારે પણ મેડિકલ સ્ટોર પર આવતા હોય છે ત્યારે પણ તે લોકોને જે રીતના દવા ગોળી જોઈતી હોય કે કફ સિરપ જોઈતી હોય તે પણ પૂછીને આપી દેતા હોય છે. અને
બિલકુલ, આપ જ્યારે ત્યાં પહોંચ્યા ત્યારે અન્ય કોઈ ત્યાં હાજર હતું? દવા લેવા માટે કોઈ ત્યાં આવેલું હતું?
હા, અન્ય પણ જે ગ્રાહકો હતા તે પણ ત્યાં દવા માટે આવ્યા હતા અને તેઓ પણ પોતાની દવા લઈ અને ગયા હતા.
બિલકુલ, અને સ્થાનિકો સાથે આપે વાતચીત કરી કે સરકારે તો આના માટે એડવાઇઝરી જાહેર કરી છે, કફ સિરપ પ્રિસ્ક્રિપ્શન વગર નહીં આપવાની, છતાં પણ અહીંયા આપી રહ્યા છે, તો સ્થાનિકો આ મામલે શું કહી રહ્યા છે અને આ જ મામલે જે મેડિકલ સ્ટોર ધારકો છે તેઓ શું કહી રહ્યા છે?
આ મામલે સ્થાનિક લોકોનું કહેવું છે કે જે રીતના તેઓને સામાન્ય કંઈ પણ તકલીફ પડતી હોય છે તે સીધા લઈ લેતા હોય છે, દવાખાનાની જરૂર નથી પડતી એમ કરીને તે લેતા હોય છે, પરંતુ પોતાની સ્વાસ્થ્ય સાથે તેઓ પણ ચેડા કરતા હોય તેવું પણ જણાઈ રહ્યું છે. અને આ જે મેડિકલ સ્ટોર ધારકો છે તેઓને પણ પૂછવામાં આવે તો તેઓ સીધે સીધું કહેતા હોય છે કે જેને જે જરૂર હોય તે પ્રમાણે આ લઈ જતા હોય છે અને તે સામાન્ય રીતના લેતા હોય છે, એમાં કોઈ પ્રિસ્ક્રિપ્શનની જરૂર પડતી નથી.
બિલકુલ, એટલે દશરથ, અત્યારે તો આભાર વિગતો બદલ. વધુ માહિતી પણ આગળ આપની પાસેથી મેળવીશું, પણ હાલ જે આ વરવી વાસ્તવિકતા સામે આવી છે, સરકારે નિયમો કડક કર્યા કફ સિરપની બોટલ માટે, પણ અહીંયા જે મેડિકલ સ્ટોર ધારકો છે તો તેઓ તેમની જ મનમાની ચલાવતા હોય તેવું લાગી રહ્યું છે.
આપણે કફ સિરપ કેટલા આપવાના?
બોલા માલ દાદા.